લીંબડી તાલુકાના ટોકરાળા ગામથી પસાર થતી વલભીપુર શાખાની નર્મદા કેનલમાં પાણી ઓવરફ્લો થયો. નાના ત્રાળાથી ઝાંઝરકા સુધીમાં નર્મદા કેનલ ઓવરફ્લો થતા હજારો ક્યુસેક પાણી વેડફાયું. જો કે ભારે ઉનાળે ભર ઉનાળે પાણી માટે લોકો ત્રાહિમામ પુકારતા હોય ત્યારે આજે નાના ત્રાડિયાથી અને ઝાંઝરકા વચ્ચે માઇનર કેનલમાં પાણી પાટિયા ઉપરથી પસાર થતા હજારો ક્યુસેક પાણીનો બગાડ થયો હતો. લીંબડીથી પસાર થતી વલભીપુર શાખાની નર્મદા કેનલમાં પાણી રોકવા માટે કેનાલમાં દરવાજા બંધ હોવાના કારણે માઇનોર કેનલમાં પાણી ફરી વળ્યા હતા. જોકે માઇનોર કેનલમાં પણ માટીનો પાણો નાખ્યો હતો, જેના કારણે બેઠા ખેતરમાં પાણી ફરી વળ્યું હતું. ત્યારે એક તરફ જોવા જઈએ તો ઝાંઝરકા ગામની નજીક કેનલમાં ગાબડું પડવાની શક્યતાઓ પણ છે. હાલમાં પાળા પણ તૂટી પડ્યા છે, છતાં પણ હજુ સુધી કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. જોકે ખેડૂતોના ખેતર બેટમાં ફેરવાયા તેની રાહ જોવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે કેનાલ તૂટી પડે અને ગાબડાઓ પડે પછી નર્મદા નિગમ દ્વારા આગળની તજવીજ હાથ ધરવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.